બ્રેક બાદ સ્વાગત. આગળ વાત કરીએ તો તળાજાના એક કાર્યક્રમમાં મંચ પરથી ચારણ સમાજ અંગે થયેલી ટિપ્પણીને લઈને મામલો ગરમાયો છે. તળાજામાં આહિર સમાજના સમૂહ લગ્નમાં મંચ પરથી વિવાદિત વેણ ઉચ્ચાર્યા બાદ ચારણ સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. મંચ પરથી ગીગાભાઈ ભમ્મરે ચારણ સમાજ દ્વારા ખોટા વખાણ કરી સમાજને લૂંટી લેતા હોવાનો અને સમાજમાં તડા પડાવતા હોવાનો દાવો કરાયો હતો અને ચારણોથી દૂર રહેવાનું વિવાદિત નિવેદન કર્યું હતું. આહિર સમાજના પૂજ્ય દેવાયત બોદરના દીકરાને પણ કપાવી નાખ્યો હોવાનો પણ ગંભીર આક્ષેપ કર્યો. તો સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયોની GSTV પુષ્ટિ નથી કરતું.
સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તીન ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાંસાના પંસોળીને આમ કરીને તમારી માવડકી આણી નાખી, તે દુના હજી ભેગા ન થતા. એ કરો ને આવા ધંધા ને કરો છો. આ દેવાયતનો આ ફલાણાનો, આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે એ જાતિ એનો એનો અસહ્યો લે એનું પતન થઈ જાય.
તો આ સમગ્ર મામલે માયા આહિર દ્વારા પણ પ્રતિક્રિયા સામે આવી છે. જે વિવાદિત વહેણ ઉચ્ચારવામાં આવ્યા હતા ગીગા ભમ્મરના વિવાદિત નિવેદન પર માયાભાઈ આહિર દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે, જેમાં આ નિવેદનથી આહિર સમાજમાં પણ દુઃખ છે તેવું નિવેદન માયાભાઈ આહિરે આપ્યું છે. સાંભળીશું માયાભાઈ આહિર શું કહ્યું.
આ ઘટનાથી, આ નિવેદનથી ચારણ સમાજને દુઃખ, પણ અમને પણ દુઃખ જ છે. ગિરીશ આપાથી લઈ અને ચારણ સમાજના દરેક મોભીઓને કહું છું, કારણ ભલે તમે અમને મામા કહો પણ અમે તમારા ચરણની રજ છીએ. તો બીજું તો વધારે શું કહું, પણ કોઈને ઇતિહાસની ખબર ન હોય અને આ જ્યાં સમજ બારું હોય અને બોલાણું હોય એને આપ ક્ષમા કરશો.